ભગવાનના દર્શન કરવા ભક્તો તો મંદિરમાં દરરોજ જતા હોય છે, પરંતુ અષાઢી બીજ એક એવો અવસર છે જ્યારે ભગવાન સ્વયં ભક્તોને દર્શન આપવા તેમની પાસે જાય છે. જગન્નાથપુરી અને અમદાવાદ સહિત અનેક શહેરોમાં અષાઢી બીજે જગન્નાથજીની રથયાત્રા નીકળે છે, જેમાં લાખો ભક્તો દર્શનનો લાભ લે છે. જગન્નાથજીની રથયાત્રા પાછળની કથા ખૂબ જ રસપ્રદ છે. એવું માનવામાં આવે છે કે એકવાર દેવી સુભદ્રાજી પોતાના સાસરેથી દ્વારકા આવ્યા હતા. તેમણે પોતાના બંને ભાઈઓને નગર દર્શનની ઈચ્છા જણાવી. શ્રીકૃષ્ણ અને બલરામે તેમને એક રથ પર બેસાડ્યા અને તેઓ બંને અલગ અલગ રથ પર સવાર થયા. સુભદ્રાજીના રથને વચ્ચે રાખવામાં આવ્યો અને ત્રણેય ભાઈ બહેનો નગર યાત્રા પર નીકળી પડ્યા. એ દિવસ અષાઢી બીજ હોવાનું માનવામાં આવે છે અને એ દિવસની યાદમાં જગન્નાથપુરી અને અમદાવાદ સહિત દર વર્ષે અષાઢી બીજે રથયાત્રા નીકળે છે. જોકે રથયાત્રાની વિશેષતા એ છે કે રથમાં બેસાડવામાં આવતી ત્રણેય મૂર્તિઓ સામાન્ય મૂર્તિઓથી એકદમ અલગ છે. રથયાત્રાની ત્રણેય મૂર્તિઓ અધૂરી જોવા મળે છે. તેની પાછળ પણ એક રસપ્રદ કથા જોડાયેલી છે, જે મુજબ ઓરિસ્સામાં વર્ષો પહેલાં રાજા ઇન્દ્રદ્યુમ્ન રાજ કરતા હતા. એકવાર ભગવાન જગન્નાથ, બલરામ અને સુભદ્રાજીની મૂર્તિ બનાવવાની રાજા ઇન્દ્રદ્યુમ્નને ઈચ્છા થઈ અને આ વિચાર તેમના મનમાં સતત ચાલ્યા કરતો હતો. એક દિવસ તેઓ આ જ વિચારમાં ડૂબેલા હતા. એવામાં એક મોટું કાષ્ઠ દરિયામાં તેમણે તરતું જોયું, જે જોઈને તેમને કાષ્ઠમાંથી જ મૂર્તિઓનું નિર્માણ કરવાની આંતરિક પ્રેરણા મળી. પરંતુ સવાલ એ હતો કે આ મૂર્તિઓ બનાવે કોણ? એવું કહેવામાં આવે છે કે ભગવાન શ્રી કૃષ્ણએ દેવતાઓના શિલ્પી વિશ્વકર્માને રૂપ બદલીને ઇન્દ્રદ્યુમ્ન પાસે મોકલ્યા. વૃદ્ધ વ્યક્તિનો સ્વાંગ રચીને વિશ્વકર્મા રાજા ઇન્દ્રદ્યુમ્ન પાસે આવ્યા અને તેઓ મૂર્તિ બનાવી આપશે તેવી વાત કરી. આ વૃદ્ધ શિલ્પીએ રાજા સમક્ષ એક શરત મૂકી કે તેઓ મૂર્તિ તો બનાવી આપશે, પરંતુ 21 દિવસ સુધી તેમના કામમાં કોઈ બાધા ન આવવી જોઈએ. તેમના ઓરડામાં કોઈ 21 દિવસ સુધી ન આવે. રાજાએ તેમની શરતનો સ્વીકાર કર્યો. પછી વિશ્વકર્મા ઓરિસ્સામાં હાલમાં જ્યાં જગન્નાથજીનું મંદિર છે તેની પાસે જ એક ઘરમાં મૂર્તિ નિર્માણનું કામ કરવા લાગ્યા. રાજા અને તેના પરિવારજનો નહોતા જાણતા કે આ વૃદ્ધ શિલ્પી કોણ છે. થોડા દિવસો સુધી તે ઓરડાના દ્વાર બંધ રહ્યા. મહારાણીએ વિચાર્યું કે આ વૃદ્ધ શિલ્પી ખાધા પીધા વગર કેવી રીતે કામ કરી શકશે. 15 દિવસ વીત્યા પછી તેમને લાગ્યું કે વૃદ્ધ શિલ્પીને ભૂખને કારણે કોઈ તકલીફ તો નહીં થઈ હોય ને? એ વિચારે મહારાણીએ રાજાને પોતાની શંકા જણાવી. તેથી મહારાજાએ દ્વાર ખોલાવ્યા અને દ્વાર ખોલાવતા જ ત્યાંથી વૃદ્ધ શિલ્પી ગાયબ થઈ ગયા અને ઓરડામાં તેમણે બનાવેલી અધૂરી ત્રણ મૂર્તિઓ હતી. મૂર્તિઓ અધૂરી જોઈને રાજા અને રાણી ખૂબ દુઃખી થયા.
તે ક્ષણે જ ભવિષ્યવાણી થઈ કે હે નરેશ, દુઃખી ન થશો, અમે આ જ રૂપમાં રહેવા માગીએ છીએ. મૂર્તિઓને દ્રવ્ય વગેરેથી પવિત્ર કરીને તેની સ્થાપના કરાવો. જો કે મિત્રો, અહીં સવાલ એ થાય છે કે અધૂરી મૂર્તિના રૂપમાં રહેવાનું ભગવાને શા માટે પસંદ કર્યું? આની પાછળની પૌરાણિક કથા એવી છે કે દ્વારકામાં ભગવાન શ્રીકૃષ્ણ રૂક્ષ્મણી વગેરેની સાથે શયન કરી રહ્યા હતા. એ દરમિયાન તેઓ ઊંઘમાં જ રાધે રાધે બોલવા લાગ્યા, જેથી રૂક્ષ્મણીજીને આશ્ચર્ય થયું. સવારે ઉઠ્યા પછી રૂક્ષ્મણીજીએ બધી રાણીઓને આ વાત કરી કે આપણે આટલી સેવા, નિષ્ઠા અને ભક્તિ કરીએ છીએ, તેમ છતાં વૃંદાવનની રાધાને પ્રભુ નથી ભૂલી શક્યા. આ રાધાજી અને શ્રીકૃષ્ણની રાસલીલા વિશે બલભદ્રજીના માતા રોહિણીજી અવશ્ય જાણતા હશે. તેથી બધી રાણીઓએ માતા રોહિણીજીને વિનંતી કરી કે રાધાજી અને શ્રીકૃષ્ણની રાસલીલા અંગે તેમને જણાવે. પહેલાં તો માતા રોહિણીજીએ ના કહી, પરંતુ બધી રાણીઓના આગ્રહ બાદ તેમણે કહ્યું કે ઠીક છે, પરંતુ પહેલાં સુભદ્રાને પહેરો ભરવા માટે દરવાજે ઊભા રાખો અને કોઈ પણ અંદર ન આવે તેનું ધ્યાન રાખો, પછી તે કૃષ્ણ કે બલભદ્ર જ કેમ ના હોય. માતા રોહિણીજીએ કથા સંભળાવવાનું શરૂ કર્યું. થોડી જ વારમાં શ્રીકૃષ્ણ અને બલભદ્ર ત્યાં આવી પહોંચ્યા, પરંતુ સુભદ્રાજીએ તેમને દ્વાર પર જ રોકી લીધા, જેથી દ્વાર પર ઊભા ઊભા જ શ્રીકૃષ્ણ, બલભદ્રજી અને સુભદ્રાજી રાધાજીની રાસલીલાની કથા સાંભળવા લાગ્યા અને એ કથા સાંભળીને અદ્વૈત પ્રેમ રસમાં એટલા ભાવવિભોર થઈ ગયા કે તેમનું શરીર પણ પીગળવા લાગ્યું. એવામાં અચાનક નારદજી ત્યાં આવ્યા અને તેમણે પ્રેમ રસમાં ભાવવિભોર શ્રીકૃષ્ણ, બલભદ્રજી અને સુભદ્રાજીના દર્શન કર્યા. નારદજીએ ભગવાનને પ્રાર્થના કરી કે હે પ્રભુ, પ્રેમ ભાવમાં લીન તમારા આ સ્વરૂપના દર્શન મેં તો કર્યા, પણ સામાન્ય મનુષ્યો પણ તમારા આ સ્વરૂપના દર્શન કરે એવું હું ઈચ્છું છું. નારદજીની વાત સાંભળીને પ્રભુએ તથાસ્તુ કહ્યું. ત્યારથી ભગવાન શ્રીકૃષ્ણ, બલભદ્રજી અને સુભદ્રાજી અધૂરી મૂર્તિમાં જ રથયાત્રામાં નીકળે છે. બોલો જગન્નાથ ભગવાન કી જય.